All the students, standard 5th, subject Gujarati, chapter number 7, એક છલાંગે દરિયો કૂદો. લાસ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટર 7ની પેલી વાર્તા વિશેનો અભ્યાસ કરેલો હતો. ત્યાંથી નેક્સ્ટ આગળ આજે સમજીએ. So all the students, please open your Gujarati text book, page number 105. વાર્તા સમજેલી હતી, એના પછી વાતચીત. ફર્સ્ટ ઓફ ઓલ મારી સાથે બધી જ એક્સરસાઇઝને સમજતા જજો અને ત્યારબાદ જે જે એક્ટિવિટીઝ ટેક્સ્ટબુકમાં અને જે જે એક્ટિવિટીઝ નોટબુકમાં કરવાની છે એ ઇન્ફોર્મેશન મુજબ નોટબુકમાં અને ટેક્સ્ટબુકમાં ફિલઅપ કરી લેવાની રહેશે. સો let start. જે આપણે વાર્તા સમજ્યા હતા તેના પછીના એ જ અનુસાર એના ક્વેશ્ચન આન્સર છે, એ તમામ ક્વેશ્ચન આન્સર છે એ નોટબુકમાં લખવાના રહેશે. સો ફર્સ્ટ ક્વેશ્ચન છે કે તમે ઘરમાં કેવા કેવા તોફાન કરો છો? તો તમારા એક્સપિરિયન્સ અને તમારા અનુભવ પ્રમાણે આન્સર લખવાનો રહેશે કે હું ઘરમાં અનેક પ્રકારના તોફાન કરું છું, જેમ કે દૂધ ઢોળી નાખવું, વસ્તુઓને ફેંકી નાખવી, નાના છોકરાઓને પજવવા. આપણે બધા આવા તોફાન ઘરે રહીને કરતા જ હોઈએ છીએ. બીજું છે, તમે તોફાન ન કરો તે માટે મમ્મી પપ્પા તમને શું કહે છે? તમે કેવી રીતે મસ્તી મજાક કરો તો મમ્મી પપ્પા ખુશ થઈ જાય છે? અને હવેથી ચોથા ક્વેશ્ચનથી છે, વાર્તાના પ્રમાણે જવાબ લખવાના રહેશે. ચોથો પ્રશ્ન છે, હનુમાનનું કયું તોફાન તમને બહુ ગમ્યું? હનુમાનના માતાજી રોટલી બનાવતા ગયા અને છાબડીમાં મૂકતા ગયા. હનુમાને ટચલી આંગળી પકડી અને નાના થઈ ગયા અને છાબડીમાંની બધી જ રોટલીઓ છે તે ખાઈ ગયા. હનુમાનનું આ તોફાન છે એ ખૂબ ગમે તેવું છે. પછી પાંચમો પ્રશ્ન, હનુમાનને હંમેશા શું કરવું ગમતું હતું? હનુમાનને હંમેશા માતા સાથે વાતો કરવાનું ખૂબ ગમતું હતું. પછી છઠ્ઠું, હજી તો માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્ય કોને આધારે કહો કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે? જવાબ લખી શકીએ, હજી તો માતા રસોડામાં ગયા કે ન ગયા ત્યાં તો ફળ હાજર. આ વાક્યને આધારે કહી શકાય કે હનુમાન ફળ લાવ્યા ત્યારે માતા રસોડામાં હશે. સાતમો પ્રશ્ન, માતાએ એવું કેમ માન્યું કે રોટલી હનુમાને જ ખાધી હશે?
માતા રસોડામાં ગયા ન ગયા ત્યાં તો હનુમાને ફળ તોડી લાવી અને હાજર કર્યા અને આ પરાક્રમ પરથી માતાજી સમજી ગયા કે રોટલી પણ છે એ હનુમાને જ ખાધી હશે. પછી આઠમો પ્રશ્ન, હનુમાન પોતાના શરીરને નાનું મોટું કેવી રીતે કરતા હતા? હનુમાન જમણા હાથનો અંગૂઠો પકડી અને પોતાના શરીરને મોટું અને ટચલી આંગળી પકડી અને પોતાના શરીરને નાનું કરતા હતા. નવમો પ્રશ્ન, માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કેમ કહ્યું હશે? માતાએ વિચાર્યું કે હનુમાનને કોઈ એવું કામ સોંપું કે જેથી એ કામ પૂરો કરતાં એને સમય લાગે અને એટલી વારમાં તે રસોઈ બનાવી શકે. પાકા ફળ શોધવામાં વધારે સમય લાગે તેથી માતાએ હનુમાનને પાકા ફળ લાવવાનું કહ્યું. દસમો પ્રશ્ન, આ ઘટના કયા સમયની હશે? સવાર, બપોર કે સાંજ? અને તમને તે કેવી રીતે ખબર પડી? તો આપણે અનુમાન એટલે કે અંદાજ લગાવી શકીએ કે આ પૂરી ઘટના છે એ સવારની હશે, કારણ કે પિતા આખો દિવસ કામકાજ માટે બહાર રહેતા, રોજ સવારે ઘરેથી જાય અને સાંજે પાછા આવે અને માતા રસોઈ બનાવવાના સમયે હનુમાનને કામ સોંપ્યું હતું. પછી 11મો પ્રશ્ન, હનુમાનની જેમ તમારે નાના મોટા થવાનું હોય તો તમે શું કરો? દાખલા તરીકે માથા પર ટપલી મારો, કાન ખેંચો વગેરે. અને 12મો પ્રશ્ન, તમે હનુમાનની જેમ નાના મોટા થઈ શકતા હો તો તમે શું કરો? બરાબર, આ બારે બાર પ્રશ્ન છે આપણે નોટબુકમાં લખવાના રહેશે. એના પછીની એક્સરસાઇઝ તરફ જઈએ. નીચે આપેલી વાક્ય શબ્દની ભેળસેળ થઈ ગઈ છે, પાઠને આધારે શોધી અને સાચા વાક્યને લખવાના છે. પહેલું વાક્ય છે, હતો બનાવવાનો માતાને સમય થયો રસોઈ. તમામ શબ્દ છે છૂટા છૂટા છે, એને જોડી બંધ બેસાડી અને એક વાક્ય બનાવવું હોય તો કેવી રીતે બને? જે મેં લખેલું છે એ રીતે બને. માતાને રસોઈ બનાવવાનો સમય થયો હતો. અને બીજું, એક પણ થોડી વાર જોયું પછી માએ તો રોટલી નહીં છાબડીમાં. આખું વાક્ય સુધારીને લખીએ તો થોડી વાર પછી માએ છાબડીમાં જોયું તો એક પણ રોટલી નહીં. એના પછીનું વાક્ય, લંબાવીને પરથી ઝાડ હાથ દૂરના ફળ તોડી પોતાનો લીધા પાક્કા. વાક્યને ગોઠવીને લખીએ તો કેવી રીતે લખાય? પોતાનો હાથ લંબાવીને દૂરના ઝાડ પરથી પાક્કા ફળ તોડી લીધા. ચોથું વાક્ય, જાય રોટલી જાય મૂકતા બનાવતા અને માતા છાબડીમાં.
વાક્ય ગોઠવીને લખીએ તો માતાજી રોટલી બનાવતા જાય અને છાબડીમાં મૂકતા જાય. પાંચમું વાક્ય, પકડીને થતો અંગૂઠો હાથનો છે તેને મોટા આવડે જમણા. શબ્દ અને આખા વાક્યને ગોઠવીને લખીએ તો જમણા હાથનો અંગૂઠો પકડીને તેને મોટા થતા આવડે છે. બરાબર? આવી રીતે વાક્યને ગોઠવી અને 3 to 5 sentence છે એ કમ્પ્લીટ કરવાના છે. પછી છે જોડીમાં કામ કરો. નીચે આપેલા શબ્દમાં યોગ્ય સ્વર ચિહ્ન જે બ્રેકેટમાં આપેલા છે ઉમેરીને નવા શબ્દ બનાવવાના રહેશે. હ્રસ્વઈ, દીર્ઘઈ, કાના, માત્રા એ બધું ઉમેરી અને શબ્દને ફરીથી યોગ્ય શબ્દ બનાવીને લખવાનો રહેશે. ઉદાહરણ તરીકે આપેલું છે હ ન મ ન. હવે હ્રસ્વઈ દીર્ઘઈ સાથે શબ્દ બનાવવાનો રહેશે તો શબ્દ બને હનુમાન. પછી જે રીતે મેં લખેલા છે એ રીતે શબ્દ બનશે. મતજ એટલે કે માતાજી, કેસરી, કે સ કશર લખેલું છે એટલે ક ને માત્રા કે, સ અને રીને હ્રસ્વઈ. પછી અઘઠ એટલે કે અંગૂઠો, અઘડ એટલે કે આંગળી, અજન એટલે કે અંજની અને ટચલ એટલે કે ટચલી. બરાબર? આ રીતે એક્સરસાઇઝ હું સમજાવતી જાઉં છું એ રીતે કમ્પ્લીટ કરવાની રહેશે. પછી છે લંકા તારી સળગી ગઈ એ વિષય ઉપર સંવાદ છે. દરવાન કહે છે, મહારાજની જય હો. મહારાજ, કેટલાક સૈનિકો અનેક વાનર જેવા માણસને લઈ અને સભાગૃહમાં આવવાની રજા માગે છે. દરવાન એટલે કે મહારાજની જય હો, દરવાજા પાસે ઊભેલો હોય છે એને દરવાન કહેવાય છે. એ કેટલાક સૈનિકો અને એક વાનર જેવા માણસને લઈ અને સભાગૃહમાં આવવાની રાજા પાસે રજા માગે છે. રાવણ એને કહે છે કે એ આવવા દો એને. 4-5 સૈનિકો હનુમાનને એક દોરડાથી બાંધીને લાવે છે. રાવણ કહે છે, અરે આ કોણ છે? નથી માણસ કે નથી વાંદરો, એને અહીં શું કામ લાવ્યા છો? શું કામ છે? હનુમાન કહે છે, હું વાનર છું. વા એટલે કે થોડું અને નર એટલે કે મનુષ્ય. હું થોડો મનુષ્ય જેવો છું. સૈનિક કહે છે, મહારાજ આ બહુ તોફાની છે. એ આપને મળવાની જીદ કરતો હતો. એ પોતે દરિયા પારથી આવ્યો છે એમ કહે છે. રાવણ કહે છે કે બોલ વાનર, શું કામ છે? હનુમાન કહે છે, મારે કશું કામ નથી. આ તમારા સૈનિકો મને પકડીને લાવ્યા છે. સૈનિકો, મહારાજ આ માણસે આખી અશોક વાટિકામાં ખેદાન મેદાન કરી નાખ્યું છે. બધા ઝાડ પરથી બધા ફળ છે એ ખાઈ ગયો છે. એટલું જ નહીં, કેટલાક ઝાડ પણ મૂળથી ઉખેડી નાખ્યા છે. હનુમાન, એ બધા તો સૂકા ઝાડ હતા. રાવણ કહે, અરે મૂર્ખ વાનર, વચ્ચે ના બોલ. હવે કહે, તે શા માટે તોફાન કર્યું અને તું દરિયા પારથી આવ્યો છે એ વાત સાચી છે? હનુમાન કહે છે, હા. રાવણ કહે, પણ અવળો મોટો દરિયો ઓળંગીને કોઈ કેવી રીતે લંકામાં પ્રવેશ કરી શકે? હનુમાન કહે છે, જુઓ મહારાજ, એ જાણવું હોય ને તો મને પણ તમારા મંત્રીઓ બેઠા છે એવા આસન પર બેસાડો, પછી હું કહું. અને રાવણ કહે છે, તું એક તુચ્છ વાનર લંકાની રાજસભામાં આસન પર બેસીશ? હનુમાન કહે છે, ના, હું પ્રભુ રામનો સેવક છું. રામદૂત તરીકે આપની સામે ઉપસ્થિત છું. અત્યારે આપનો મહેમાન છું, એટલે મને આસન તો આપવું જ પડે. રામનું નામ સાંભળીને રાવણ છે એ વધુ ગુસ્સે થયો અને રાવણ કહે છે, સૈનિકો, આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. ત્યારબાદ એક મંત્રી કહે છે, ક્ષમા મહારાજ, પણ આ અન્ય રાજ્યમાંથી આવ્યા છે એટલે આપણા મહેમાન કહેવાય, એમને જેલમાં ન પુરાય. હું આપને વિનંતી કરું છું કે તમે આસન પણ આપવું, તેમને આસન આપવું જોઈએ. અને રાવણ કહે છે, બિલકુલ નહીં, આપણે જે કહેવું હોય તે ઊભા ઊભા કહેવું પડશે. એ રાવણને આસન નથી આપતા. અને મંત્રી કહે છે, પણ મહારાજ, પણ રાવણ છે એ મહારાજની વાત સાંભળવા માટે જ તૈયાર નથી. રાવણ કહે છે, પણ ને બણ, આ મારી આજ્ઞા છે કે એ ઊભો જ રહેશે. હનુમાન કહે છે, કંઈ વાંધો નહીં, મને આસન પર બેસતા આવડે છે. એમ કહીને હનુમાને પોતાની હાથની એક આંગળી ખેંચી અને પૂંછડી લાંબી કરવા માંડી. પૂંછડીને ગોળ ગોળ ગૂંચળા જેમ ગોઠવવા લાગી. પૂંછડી ખૂબ લાંબી થઈ એટલે રાવણ કરતાં પણ ઊંચું આસન થયું. હનુમાન તો કૂદકો મારીને એની ઉપર બેસી ગયા. રાવણ ગુસ્સાથી લાલ ચોળ થઈ ગયો અને રાવણ કહે છે, આ વાંદરાને તાત્કાલિક પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા એટલે એમને એમ ઊભા રહ્યા. હનુમાને પોતાના પૂંછાસન પર બેઠા બેઠા હસતા હતા. પૂંછાસન એટલે કે જે પૂંછનું આસન બનાવેલું હતું, આપણે પિક્ચરમાં જોઈ શકીએ છીએ, એ આસન ઉપર બેઠા બેઠા છે હસતા હતા. રાવણ કહે છે, સૈનિકો, તાત્કાલિક મારી આજ્ઞાનું પાલન કરો અને આ અભિમાની વાનરની પૂંછડી છે એ સળગાવી દો. સૈનિકો ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનની પૂંછડી ઉપર વીંટાળવા ક્યાંકથી તેલ લગાવીને તે ગાભા ગોદડા ઉપર રેડ્યું એટલે દિવાસળીથી પૂંછડી સળગાવી. જેવી પૂંછડી સળગી કે તરત હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું. લાંબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાઓએ અટકાવવા માંડ્યો. ઘડીકમાં આ ખૂણે તો ઘડીકમાં પેલા ખૂણે. આખી રાજસભામાં ભાગ ભાગ થઈ ગઈ.
હનુમાન તો સળગતી પૂંછડી સાથે ત્યાંથી કૂદીને રાજમહેલમાં બીજા મકાનો તરફ ગયા. ત્યાંથી બજાર બાજુ ગયા. જ્યાં ગયા ત્યાં આગ લાગવા માંડી. લંકાના રાક્ષસો છે એ નાસ ભાગ કરવા લાગ્યા. સૈનિકો એક જગ્યાએથી આગ હોલવે ત્યાં હનુમાન બીજી જગ્યાએ પૂંછડી અટકાવે. ઠેક ઠેકાણે આગ લાગી. હનુમાન તો હસતા જાય, આગ લગાડતા જાય અને ગાતા જાય, લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી થઈ, તેલ પણ તારું, ગાભા પણ તારા, દિવાસળી પણ તારી ગઈ અને પૂંછડી પણ મારી સાજી રહી. સળગ્યા મકાનોને સળગ્યા મહેલો, ઊભી બજાર પણ સળગી ગઈ અને પૂંછડી મારી સાજી રહી. એટલે કે હનુમાન છે એ આ રીતે પોતાનું પરાક્રમ કરી અને રાવણને છે એ હરાવે છે અને ત્યારબાદ હનુમાન હસવા લાગે છે અને આ કવિતાનું જે છે એ પઠન કરે છે કે લંકા તારી સળગી ગઈ, આખી લંકા છે એ તારી સળગી, પણ પૂંછડી છે એ મારી સાજીને સાજી જ રહી. તેલ પણ તારું ખરાબ થઈ વ્યસ્ત વ્યર્થ થયું, ગાભા પણ તારા, ગાભા એટલે કે કપડાં પણ બધા તારા ગયા, દિવાસળી પણ તારી સળગી ગઈ, પણ પૂંછડી મારી કેવી રહી? સાજી રહી. મકાનો પણ સળગ્યા અને મહેલો પણ સળગ્યા, ઊભી બજાર પણ છે એ સળગી ગઈ. ઊભી બજાર એટલે કે જે એકદમ વ્યવસ્થિત હરીભરી બજાર હતી એ પણ સળગી ગઈ, પરંતુ પૂંછડી તો મારી સાજી જ રહી. સો અહીંયા આ એક પ્રસંગને, રાવણ અને એક મંત્રી અને હનુમાનનો એક પ્રસંગ, એટલે શરૂઆતમાં છે એ આ પોયમનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો. હવે આપને સમજાયું હશે કે એ પોયમને કેવી રીતે અહીં મૂકવામાં આવી છે કે રાવણ છે હનુમાનને રામનો સંદેશો લઈને આવેલા હોવાથી એ હનુમાનને આ રીતે વ્યવહાર કરે છે એની સાથે. So I hope you all are understand very well this all occasion, this all story. Now next વિડીયોમાં આપણે આ પ્રસંગને, વાર્તાને, એક્સરસાઇઝને સમજીશું. Thank you.